ટીસીઆર એડવાન્સ એન્જીનીયરીંગ કંપનીએ તેમની પચીસમી એનિવર્સરીની ઉજવણી કરી છે. ટીસીઆર કંપનીની સ્થાપના ઓગણીસો નવ્વાણુંમાં કરવામાં આવી હતી. સ્વર્ગસ્થ શ્રી વી કે બાફના અને પરેશ હરિભક્તિ, એમડી ટીસીઆર દ્વારા કંપનીની સ્થાપના કરવામાં આવી હતી. અવિરત ચાલતી આ યાત્રાને પચીસ વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણી સ્નેહીજનો, તેમના વિક્રેતાઓ અને કર્મચારી ગણ સાથે કરવામાં આવી હતી. ટીસીઆર એડવાન્સ એન્જિનિયરિંગ કંપનીનો જન્મ એન્જિનિયરિંગ સેવાઓના વિશાળ જ્ઞાન ધરાવતા વરિષ્ઠ નેતા શ્રી વી કે બાફના અને પરેશ હરિભક્તિ વચ્ચેના સહિયારા વિઝનમાંથી થયો હતો, જેમની ધાતુશાસ્ત્ર અને ઔદ્યોગિક મુશ્કેલી નિવારણમાં ઊંડી નિપુણતાએ તેમના સહયોગ માટે પાયો નાખ્યો હતો, જે ઉચ્ચ તમામ પ્રદાન કરી શકે છે. ટીસીઆર કંપનીની સ્થાપના ભારતીય ઉદ્યોગોને ઉચ્ચ સ્તરીય ઉકેલો, સલામતી, ટકાઉપણે અને વિશ્વસનીયતાને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવી હતી. આજે ટીસીઆર એડવાન્સ એન્જિનિયરિંગ કંપની ધાતુશાસ્ત્ર સંશોધન અને નિષ્ફળતા વિશ્લેષણમાં અગ્રેસર છે. Multiple scanning electronic microscope S E M સહિત કંપનીની અત્યંત અદ્યતન સુવિધાઓ, અદ્યતન ટેકનિકો ધરાવે છે.
हमें बताया गया था कई चरिस्ट पॉलिटिशियनों ने कि ये बुलेट ट्रेन जो चल रही है अहमदाबाद टू मुंबई, इसका फ़ायदा खाली अहमदाबादियों को होगा जो बम्बई जाएंगे, बम्बई वालों को नहीं होगा। आज टीसीआर एडवांस्ड ने ये साबित कर दिया है कि बम्बई वालों को बहुत फ़ायदा है। बम्बई बड़ौदा आया है, बम्बई अहमदाबाद जा रहा है और अहमदाबाद और गुजरात एक ट्रू हब है फॉर बिजनेस।
ખૂબ જ એડવાન્સ કામ કરી રહી છે, જેવી રીતે કે આપણા એરક્રાફ્ટ ફેલિયર હોય, ઇન્ડસ્ટ્રીના રિએક્ટર ફેલિયર હોય કે આપણા જુદા જુદા ઓટોમોબાઈલના કમ્પોનન્ટના ફેલિયર હોય, પેટ્રોકેમિકલ અને રિફાઇનરી ઇન્ડસ્ટ્રીના કમ્પોનન્ટના ફેલિયર હોય, જેનાથી જે ધડાકા થાય છે એના રીઝન્સ અમે શોધી શકીએ છીએ અને એનું મૂળ રેકમેન્ડેશન આપીએ જેથી કંપનીમાં આ વસ્તુ ફરી બને નહીં. હા, આ આ પચીસમું વર્ષનું સેલિબ્રેશન છે અમારું. અમારી કંપનીને પચીસ વર્ષની સ્થાપના થઈ છે અને એ પચીસ વર્ષની સ્થાપનાની ઉજવણી રૂપે અમે અમારો સ્ટાફ અને એમનો પરિવાર અને અમારા વેલ વિશર્સને ભેગા કર્યા છે અને આ ઇવનિંગ અમે બધા જોડે સેલિબ્રેટ કરી રહ્યા છીએ.